વાઘ બકરીટી ગ્રુપે અભિનેત્રી સાક્ષી તન્વર સાથે મિલિટીના પ્રમોશન માટે નવું કેમ્પેન શરૂ કર્યું ભારતની અગ્રણી અને વિશ્વસનીય ચા બ્રાન્ડ વાઘ બકરી ટી ગ્રુપે મિલિટીના પ્રમોશન માટે નવું કેમ્પેન શરૂ કર્યું છે મિલિટી ચાના અલગ અલગ સ્વાદ પસંદ કરતા લોકોને ધ્યાનમાં મિલીટી લીફ ફેનિક અને ડસ્ટ ટી સાથે ખાસ મિલી ઇલાયચી ટી પણ રજૂ કરવામાં આવશે वाग बकरी ग्रुपે ગ્રાહકો સાથે સંપર્ક સ્થાપિત કરવા માટે દરેક જાતના એડવર્ટાઇઝિંગમાં વ્યાપકપણે અભિયાનમાં અભિનેત્રી સાક્ષી તનવર સાથે તેની ટેગલાઇન ટેસ્ટ મસ્ત બચત જબરદસ્ત સાથે નવો કેમ્પેન શરૂ કર્યો છે જેની માહિતી આજરોજ વાગબકરી ગ્રુપના સીઓ સંજય સિંગલે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું અહેવાલ गिरिराज सिंह રાણા સંજય બેસિકલી આજ હમ લોગ વાગબકરી ની તરફ સે અમારો એક બ્રાન્ડ હે વાગબકરી મિલી उसका एक नया रूप प्रेजेंट करने आए हैं इसके रूप के तीन चार नए पार्ट हैं एक तो एक नया फॉर्मुलेशन एक नया ब्लेंड दूसरा हमने वेल नोन सेलिब्रिटी एक्ट्रेस साक्षी तनवर जी को इसका ब्रांड एम्बेसडर है तो उनका एक नया फिल्म भी हम लॉन्च कर रहे हैं आज से कर दिया है हमने और तीसरा इसके नया वेरिएंट है इलायची मिलीका इलायची क्योंकि तो लोग घर के अंदर मसाला इलायची डाल के चाय पीते हैं तो हमने एक रेडीमेड इलायची का भी एक ब्लेंड लॉन्च किया है और चार ऐसे ब्लेंड आज हम लॉन्च कर रहे हैं सौराष्ट्र के कंज्यूमर के और ओवरऑल वाघ बकरी का जो एक इंटेंशन है कि बेसिकली अच्छी क्वालिटी चाय दुनिया के कोने कोने में जाए वो हम लोग पहले गुजरात में सौराष्ट्रा में फुलफिल कर पाए